બાપુ આ કિર્તિ પટેલે તમારા રૂમ માં જઈ અને રેડ મારી છે અને અલગ અલગ ચરિત્ર પર ઘણા બધા આક્ષેપો કર્યા છે બાપુ શું કેવું છે આ મામલે તમારું સૌ પ્રથમ તો એ મારો રૂમ જ નથી જી અને બીજું કે જયારે રૂમ ખોલ્યો ત્યારે નોતા વકીલ નોતા પોલીસ

તમે જેવું કર્મ કરશો એનું ફળ દરેક વ્યક્તિએ ભગવાન બધા સદબુદ્ધિ આપે અને મારા વિશે જેને જે કોમેન્ટ કરવી એ કરી શકે છે અને એના દ્વારા કદાચ સબસ્ક્રાઈબ ફોલોઅર વધતા હોય અને પૈસા વધતા હોય તો એ સુખી થાય એમાં હું રાજી છું જી કિશન અ બાપુ તમારા અને માતાજી પર આક્ષેપો કર્યા છે અને જે રીતે વસ્ત્રો બતાવી અને એને દાવો કર્યો છે તમને લાગે છે કે આની પાછળ કોઈ છે કીર્તિ પટેલ પાસે આવું કરાવવા પાછળ અને એ એ ત્યાં બેન કઈ રીતે આવ્યા દર્શન માટે એ શું કામ આવ્યા કોણ લાવ્યું એ તો ત્યાં ત્યાંનો પ્રશ્ન છે એ મને ખ્યાલ નથી તો બાપુ આ આ પ્રકારની એ યોગ્ય ખરી આ આ પ્રકાર નું જે થઇ રહ્યું છે કોઈ સંતોના રૂમમાં આવા લોકો જાય એ તમને યોગ્ય લાગે છે ખરું જુઓ હું કેવો છું મારા ફોલો ગુજરાત દરેક વ્યક્તિ સ્વતંત્ર છે જે દાવા જે આક્ષેપો કરે એ કરી શકે છે બાકી હું કેવો છું હું શું કાર્યો કરી રહ્યો છું એ બધા ખ્યાલ જ છે એટલે એની સફાઈ મારે કોઈ આપવાની જરૂર નથી જી પણ મારું મારું કેવાનું એ છે ઋષિ ભારતી બાપુ કે કોઈ પણ વ્યક્તિ આવી રીતે સંતો ના રૂમ માં જઈને આ પ્રકારનું જે તમે કહો છો કે કોઈ ત્રણ દિવસ થઈ ગયા તો આ આ બધી બધી પાછળ જવાબદાર કોણ કોણ છે તમને લાગે એ તો સમય સમય જો અસ્તિત્વ શું નિર્માણ કરે છે એ ઈશ્વરના હાથમાં છે કિશન એટલે મારે કોઈ સફારીશ આપવી નથી પણ ભગવાન સૌને સદબુદ્ધિ આપે હો બાપુ આ ટ્રસ્ટી અને મેનેજરો એ મીડિયા સામે રૂમ ખોલી રહ્યા છે અને બધી વસ્તુ બતાવે છે આપ શોભનીય છે ખરું ચલો એમને આશ્રમ જોતો હતો તો ઠીક છે તમે નથી નીકળી ગયા ના હોય પણ પાછળથી આ બધી કરતું તો એ તમને યોગ્ય લાગે કે મીડિયા ની સામે રૂમ ખોલવા આ બધી વસ્તુ ભલે કરે એમ જો એનું એની બુદ્ધિ છે એનું શરીર છે એનું થિંકિંગ પાવર છે જી બરાબર કબીર સાહેબ એક સાખી સરસ કેતા કે બુરા દેખન મે ગયા બુરા ન મિલ્યા કોઈ ભીતર જા કા તો મુજસે બુરા ન કોઈ બરાબર જયનારી કિશન તો મિત્રો